તો બોટાદમાં સાળંગપુર હનુમાનજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી. નવા વર્ષે દાદાના દર્શને ઉમટી પડ્યા ભક્તો અને ભક્તોની ભારે ભીડ જામી છે. આજે કષ્ટભંજન દેવને સુવર્ણ વાઘાનો શણગાર કરાયો છે. આજે નવા વર્ષે વિશેષ શણગાર સાથે અર્ચન આરતી યોજાઈ હતી. ભગવાનને આજે 56 ભોગ ધરાવાશે અને ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે અને નવા દિવસની શરૂઆત કરી રહ્યા છે, નવા વર્ષની શરૂઆત કરી રહ્યા છે. આજથી જે નવું વર્ષ જે ચાલુ થઈ રહ્યું છે તેમાં દાદાના દર્શન કરીને લોકોએ ભવ્યતા અને ધન્યતા અનુભવી હતી.
બેસતા વર્ષના દિવસે આજે હનુમાનજી મહારાજને સુવર્ણ રત્ન જડિત શણગાર દાદાને અદ્ભુત ધરાવવામાં આવ્યા છે. તેમજ હનુમાનજી મહારાજને સુંદર આજે વર્ષનો પ્રારંભ થાય છે એટલે અદ્ભુત અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. એ દર્શનાર્થીઓ હજારો અને લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરી પોતાની પ્રાર્થનાઓ મૂકી રહ્યા છે અને દરેકના જીવનમાંથી આદિ વ્યાધિની ઉપાધિ કષ્ટ દાદા હરી લે અને સુખ સમૃદ્ધિ એના જીવનમાં ખૂબ વધે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અમને તો હનુમાનજી મહારાજે ઘણું આપ્યું જ છે અને આપતા જ રહેશે, પણ અમે દર વર્ષે હનુમાનજી મહારાજના દર્શન કરીને એવું મનથી સંકલ્પ કરીએ કે અહીંથી બેટરી ચાર્જ કરીને આગળ ચાલવાનું છે, એટલે આખું વર્ષ હનુમાનજી મહારાજ અમારી બેટરી ખૂટવા જ ન દે. હનુમાનજી મહારાજના આ દર્શન કરીને આખા વર્ષ સુધી એમનું જે વાઇબ્રેશન છે એ તમામ કાર્યો પૂરી કરવામાં શક્તિ આપે.